શું 2026માં યુદ્ધ અને મહાવિનાશ તરફ આગળ વધી રહી છે દુનિયા? શું કહેવું છે જ્યોતિષશાસ્ત્રનું? વિગતવાર આજે જાણીશું. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષી માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે પણ આકાશમંડળમાં ક્રૂર ગ્રહોનો જમાવડો એક રાશિમાં થાય છે, ત્યારે પૃથ્વીએ રક્ત અને આંસુઓથી અભિષેક કર્યા છે. ફેબ્રુઆરી 2026નો મહિનો કંઈક આવો જ ભયાનક પટકથા લખી રહ્યો છે. પ્રાચીન જ્યોતિષીય પુરાવાઓ અને પંચાંગના વર્તમાન ગણતરીને જો મિલાવવામાં આવે તો એક એવી તસવીર ઉભરી આવે છે જે રૂવાડા ઊભા કરી દે તેવી છે. આ માત્ર ગ્રહોની ફેરબદલ જ નથી, પરંતુ મહાવિનાશનું બ્લુ પ્રિન્ટ પણ ગણાય છે. વિશ્લેષણ કરીએ તો જણાશે કે પૃથ્વી માત્ર એક સામાન્ય ખગોળીય ગોચરથી નહીં, પરંતુ નિર્ણાયક ગ્રહ શક્તિઓના એક સાથે સક્રિય થવાને કારણે એક હાઈ રિસ્ક પેરોડમાંથી પસાર થઈ રહી છે. આ માત્ર ગ્રહોની ફેરબદલ નથી, પરંતુ વૈશ્વિક વ્યવસ્થાના રિસેટ થવાની આહટ પણ છે. કુંભમાં ચતુર્ગ્રહી દબાણ, નિર્ણય લેવાની ક્ષમતા પર ગ્રહણ. ફેબ્રુઆરી 2026ના પ્રથમ અઠવાડિયામાં કુંભ રાશિમાં એક જટિલ ગ્રહીય પ્રયોગશાળા બની જશે. અહીં સૂર્ય, બુધ, શુક્ર અને રાહુનો જમાવડો થવાનો છે. તેને શાસ્ત્રીય ભાષામાં સામૂહિક ગ્રહ સંઘર્ષ કહેવો વધુ ઉચિત રહેશે. સત્તા અને છાયાગ્રહણની અસર. કુંભમાં સૂર્ય અને રાહુનો સંયોગ ટેકનિકલી રીતે પૂર્ણ ગ્રહણ નથી, પરંતુ તે વૈશ્વિક નેતૃત્વની નિર્ણય લેવાની ક્ષમતા પર છાયા ગ્રહણ સમાન કાર્ય કરી રહ્યું છે. સૂર્ય આત્મા અને શાસનનો પ્રતીક છે, જ્યારે રાહુ ભ્રમ અને અચાનક આવતા અવરોધોનો, જેના કારણે દુનિયાના શક્તિશાળી રાષ્ટ્રાધ્યક્ષો આ સમયે અહંકાર પ્રેરિત ભૂલો કરી શકે છે. સંધિ સમજૂતીઓ તૂટી જતી જોવા મળી શકે છે. રાહુની ઉપસ્થિતિ સંચારમાં અવરોધ અને મિસઇન્ફોર્મેશન એટલે કે ખોટી માહિતી દ્વારા યુદ્ધ જેવી સ્થિતિઓ ઉત્પન્ન કરવાની ક્ષમતા રાખે છે, કારણ કે કુંભ એક વાયુ તત્વની રાશિ છે, જે આજના યુગમાં ઇન્ટરનેટ, સેટેલાઇટ અને ડિજિટલ કરન્સીને નિયંત્રિત કરે છે. અહીં બુધ એટલે કે વેપારના કારક અને શુક્ર એટલે કે આર્થિક સુખના કારકનું રાહુથી પીડિત થવું એ દર્શાવે છે કે વર્ષ 2026માં કોઈ મોટો ગ્લોબલ સાયબર આઉટેજ અથવા ડિજિટલ નાણાકીય સંસ્થાઓનું પતન એટલે કે ક્રેશ થવાની ઉચ્ચ સંભાવના બની શકે છે. મીન રાશિમાં શનિ એ દરિયાઈ સીમાઓનું પુનર્નિર્ધારણ કરાવી શકે છે. એક મહત્વપૂર્ણ તથ્ય જેને નજરઅંદાજ ન કરી શકાય તે છે કે શનિ એ મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. મીન એ જળ તત્વની અંતિમ રાશિ છે, જે મોક્ષ, વિનાશ અને રહસ્યોને સમાવે છે. શનિનું મીન રાશિમાં હોવું એ દરિયાઈ વેપાર અને જળ સ્ત્રોતો માટે એક કઠિન પરીક્ષા છે.
દક્ષિણ ચીન સાગર, લાલ સાગર અને હિન્દ મહાસાગરમાં જહાજોની અવરજવર પર ફેબ્રુઆરી 2026માં ગ્રહીય દબાણ સ્પષ્ટ જોઈ શકાય છે. આનાથી ભૂમિગત રાજકીય પરિણામો પ્રભાવિત થઈ શકે છે અને શનિ ન્યાયના દેવતા છે. જળ રાશિમાં તેમનું ગોચર સંકેત આપે છે કે આવનારા સમયમાં દરિયાઈ સીમા વિવાદ વૈશ્વિક યુદ્ધનું મુખ્ય કારણ બની શકે છે. દેશો વચ્ચે પાણીની વહેંચણીને લઈ અને થતા સંઘર્ષ હવે માત્ર ટેબલ સુધી સીમિત રહેશે નહીં. સિંહનું કેતુ, નેતૃત્વ સંકટ અને માનહાનિ. સિંહ રાશિમાં કેતુની ઉપસ્થિતિ છે. સિંહ રાશિ એ સૂર્યની માલિકીની રાશિ છે, જે સત્તા, પ્રતિષ્ઠા અને શિખર પર બેઠેલા લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. કેતુ જ્યારે સિંહમાં હોય છે ત્યારે તે અચાનક પતનનું કારણ બની શકે છે. વર્ષ 2026ના મધ્ય સુધીમાં આપણે દુનિયાના અનેક પ્રમુખ દેશના ટોચના નેતાઓના રાજીનામા, તખ્તાપલટ અથવા તેમની શાખમાં ભારે ઘટાડો જોઈ શકીએ છીએ. પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ જેમ કે યુએન અને નાટોની અંદર વિખંડન જેવી સ્થિતિ બની શકે છે. આ લીડરશિપ વેક્યુમ, નેતૃત્વ શૂન્યતાનો સમય છે, જે જનતામાં અસુરક્ષાની ભાવના ઉત્પન્ન કરશે. મંગળ અને ધનિષ્ઠા નક્ષત્ર સૈન્ય ઉશ્કેરણી જેવું પરિસ્થિતિઓનું નિર્માણ થશે. 14 ફેબ્રુઆરી 2026ના રોજ મંગળનું પોતાના જ નક્ષત્ર ધનિષ્ઠામાં પ્રવેશવું એક અગ્નિ વિસ્ફોટની સ્થિતિ ઉત્પન્ન કરે છે. મંગળ સેનાપતિ છે અને ધનિષ્ઠા તેની પોતાની ઉર્જા છે. આ સીધી યુદ્ધની જાહેરાત નથી, પરંતુ તે સૈન્ય ઉશ્કેરણી અને વ્યૂહાત્મક અથડામણને હાઈ એલર્ટ પર લઈ જાય છે. આ સ્થિતિમાં વાયુ વેગ વધુ હોય છે. મંગળની ધનિષ્ઠામાં ઉપસ્થિતિ અને કુંભના વાયુ તત્વોનો મેળ વિનાશકારી ચક્રવાતો અને હાઈ પ્રોફાઇલ વિમાન અકસ્માતો તરફ ઇશારો કરે છે. આ કાલખંડ ટેકનિકલ ખામીઓને કારણે થતા વિસ્ફોટો પ્રત્યે અત્યંત સંવેદનશીલ છે. જીઓપોલિટિક્સ, દક્ષિણની આગ અને ઉત્તર પૂર્વનો ક્લેશ. દક્ષિણી વિસ્તારોમાં યુદ્ધ જેવા હાલાત બનતા દેખાઈ રહ્યા છે. ફેબ્રુઆરીમાં ભારતના દક્ષિણ, ઇન્ડો પેસિફિકમાં, મધ્ય પૂર્વ, મિડલ ઇસ્ટમાં તણાવ પોતાની ચરમસીમા પર રહેશે. ભારતના ઉત્તર પૂર્વ રાજ્યોમાં શાસનને ક્લેશ થવાનો અર્થ છે આંતરિક સુરક્ષામાં મોટી ચૂક અથવા વિદેશી તાકાતો દ્વારા ફેલાવવામાં આવેલો ભ્રમ. એ રાહુના પ્રભાવને કારણે કેતુનું સિંહ રાશિમાં હોવું એ દર્શાવે છે કે આંતરિક વહીવટી તંત્રને પોતાની શાખ બચાવવા માટે કડક અને અપ્રિય નિર્ણયો લેવા પડશે. શું વર્ષ 2026માં પૂર્વના યુદ્ધો જેવું થશે? તો વર્ષ 1914 અને 1939 બંને કાલખંડોમાં શનિ અને રાહુ વચ્ચે કઠોર સંઘર્ષકારી સંબંધ હતો. 1939માં આ સંબંધ ષડાષ્ટક પ્રકૃતિનો હતો, જ્યારે 1914માં તે દીર્ઘકાલીન સંરચનાત્મક ટકરાવનો રૂપમાં પ્રગટ થયો હતો. વર્ષ 2026માં મીન રાશિમાં સ્થિત શનિ અને કુંભ રાશિમાં સ્થિત રાહુને કારણે સામૂહિક વ્યવસ્થા એક પાપ કરતરી જેવા દબાણમાં આવી જાય છે.
જોકે આ શાસ્ત્રીય દ્વિદ્વાદશ યોગ નથી, પરંતુ ફલિત સ્તરે હાનિ, ગુપ્ત સંઘર્ષ અને પરોક્ષ યુદ્ધની એ જ સ્થિતિઓ ઉત્પન્ન કરે છે જેની ઇતિહાસમાં વિશ્વને યુદ્ધ તરફ ધકેલ્યું હતું. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ગુરુ અને શનિની પરસ્પર સ્થિતિ સમાજને વૈચારિક રીતે વહેંચી દીધો હતો. વર્ષ 2026માં મિથુનના ગુરુ અને મીનના શનિ વચ્ચે કેન્દ્ર સંબંધ એ દર્શાવે છે કે માહિતી એટલે કે ઇન્ફોર્મેશનને હથિયાર બનાવી અને યુદ્ધ લડવામાં આવશે. આ હાઇબ્રિડ વોરનો દોર છે. વર્ષ 2026 શું સંકેત આપી રહ્યું છે? વર્ષ 2026નું આ ખગોળીય દ્રશ્ય માત્ર વિનાશની વાર્તા નથી, પરંતુ એક નવા યુગની જન્મની પ્રસવ પીડા છે. માનવતા એક એવા મોડ પર છે જ્યાં પ્રકૃતિ અને ગ્રહો પોતાનો હિસાબ બરોબર કરી રહ્યા છે. કુંભનો રાહુ, મીનનો શનિ અને સિંહનો કેતુ, આ ત્રણેય મળી અને કળિયુગના મહાપડાવને એક નિર્ણાયક વળાંક આપી રહ્યા છે. અહીં ધ્યાન આપવું પડશે કે ગ્રહો માત્ર ચેતવણી આપે છે, તેઓ માર્ગ બદલતા નથી. માર્ગ મનુષ્યે પોતાની વિકાસશીલતા અને કર્મોથી બદલવો પડે છે. તો મિત્રો, વર્ષ 2026 સંકેત જ્યોતિષીય દ્રષ્ટિએ બતાવી રહ્યા છે કે વિશ્વમાં ઘણી મોટી ઉથલપાથલ થવાની સંભાવનાઓને નકારી શકાય તેમ નથી. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.